હાંભળો ગામના, હાંભળો, આપણા ગામમાં હમણેથી દારૂ બહુ વધી ગયો છે. આપણા ગામના માણસો બહુ દારૂ પીવે છે, એટલે આજથી આપણા ગામમાં દારૂ બંધી. હવે કોઈ દારૂ વેચશે અને પકડાણા તો એને હું પોતે પોલીસના હવાલે કરી દઈશ. સાંભળો ગામના, સાંભળો.
ગોળા આવી ગયા ગોળા, 50 ના બે ગોળા. હાલો હાલો, ગોળા લઈ લો ગોળા.
અરે બાપ રે, ગામના આમ તો જોવો, આ Bablo મારો દીકરો 50 લાખની ફોર્ચ્યુનરમાં ગોરાવે છે. નક્કી કઈક દારમાં કારું લાગે છે. હાલો તો અહીંયા જોવા જાય, હાલો તો.
જવા દે ગાય ગા, જવા દે. આહામાં ગામમાં દારૂ વેચે છે, હાથ તો પકડવો છે, જવા દે ગાય ગા.
હાલો, ગોળા આવી ગયા ગોળા. બાબુ ગોળા લઈને આવી ગયો છે. 50 ના બે ગોળા, 50 ના બે ગોળા. હાલો હાલો હાલો, ગોળા લઈ લો ગોળા.
હા બાબલા, દારૂ લાય, દારૂ હાલ.
એ હરવી નો બોલ ને, પોલીસ વાળાની કેટલી ભી છે, તું મને પકડાવી દઈશ. પણ તું શું બોલે, જરાક વધારે બોલ તો કઈક હું સાંભળું ને.
દારૂ આપો, દારૂ.
હા તો એમ બોલ ને, તારે કયું દેશી જોઈશે કે ઇંગ્લિશ જોઈશે બોલ.
ઇંગ્લિશ નો ભાવ?
એના 1200 રૂપિયા એક બોટલ ના આયા.
500 દઈ દ્યો ને.
તારું બાપ સમજો, મારી ગાડી તો 5000 રૂપિયાનું તો ડીઝલ પી જાય છે, અને હું તને 500 રૂપિયાની બોટલ આપું, તાર લેવાની છે?
100 રૂપિયા હે, કયું આવશે?
તો દેશી બુંજુ આવશે. તો લાય, ઉતાવળ રાખી એકદમ.
અરે આ રહ્યા, આ રહ્યા 100 રૂપિયા લા.
હા તો લાય. આ ટીટા, એક દેશી બુંજુ લેતો હોય તો.
એક જ આવે?
હા, એક જ આવે હો. અલે અને સમજો, ગામમાં જઈને કોઈને પાસે વાત ન કરતો. હા તો કાંઈ કાંઈ નીકળ્યા.
ના ના ના.
ખસકાવો ખસકાવો, હાલો.
હલો, ગોળા આવી ગયા ગોળા. બાબુ ગોળા લઈને આવી ગયો છે. 50 ના બે ગોળા, 50 ના બે ગોળા.
હલો બાબલા, તું શું વેચે છે?
એ સરપંચ, તને નથી દેખાતું? આ ગોળા વેચું છું, 50 ના બે ગોળા દઉં.
મને ખબર છે ગોરાનું બાનું છે અને તું દારૂનો ધંધો કરે છે નહીં?
હલે સરપંચ, એવા ખોટા નામાં તું મારા દેહમાં, હું સીધામાં સીધો છોકરો છું અને ગોળા જ વેચું, બીજો ધંધો હું કરતોય નથી હો સરપંચ.
મારો દીકરો ખોટું કેટલું બોલે છે. હમણે જ ઓલો પોટલી લઈને ગયો અને તોય ખોટું બોલે છે. ગાડીમાં જોવા દે તો હમણે ખબર.
હલે મારી ગાડીમાં કરતી ન હો સરપંચ, મેં લીધી છે 50 લાખની ગાડી, સમજી લે.
આમ જોતો મારો દીકરો દારૂનો ધંધો કરે તોય પાછો હામો થાય. કાંઈ વાંધો નહીં બટા, હમણે પોલીસ વાળાને કહીને આવું, પછી સમજો તારા ઠાઠા લાલ કલાવું. હાલો એ બધા, હાલો પોલીસ પાસે જવું છે, હાલો.
એટલે બાબુ, આ પોલીસ વાળાને કીશે તો?
હા, અરે તમ તાર ટીટા તું મોળો પડમાં સમજો, આપણી પાસે પૈસા તો છે સમજો, સાહેબ ને પૈસા ખવડાવી દેવાના હોય.
ઈ હાસુ,
સાહેબ ને કઈ અમારે કેસ રફા દફા કરી નાખો તો પછી.
ઈ હાસુ તારે.
હલો ગોળા આવી ગયા ગોળા, બાબુ ગોળા લઈને આવી ગયો છે. 50ના બે ગોળા, 50ના બે ગોળા. હાલો
જાવા દે ગાયકા, જાવા દે, ગામ આવી ગયું. આજ તો એ દારૂ વેચવા વાળો જડે ને તો એને લાલ કરી નાખું. હા
એ ઊભું રાખો સાહેબ, ઊભું રાખો.
સરપંચ, અત્યારે અહીંયા ક્યાં જાવ છો?
સાહેબ, અમે તમારી પાસે જ આવતા હતા, હારું તમે ભેગા થઈ ગયા.
અરે અમે તમારા ગામમાં હતા તો તમે હારું ભેગા થઈ ગયા.
કા તમે શું લેવા આવતા હતા?
દારૂ વાળાને પકડવા.
હે, અમે સાહેબ દારૂ વાળાનું કેવા આવતા હતા?
હે, કોણ વેચે?
હો સાહેબ, અમારા ગામમાં ઓલો Bablo નથી, હમણાં ખબર 50 લાખની ફોર્ચ્યુનર લીધી?
ઓલો બાટિયો.
હા, ઈ મારો દીકરો ફોર્ચ્યુનરમાં 50 રૂપિયાના બે ગોરા વેચે હે.
હવે હોય જ દે, 50 લાખની ગાડીમાં બે બે ગોરા 25-25 રૂપિયાના કાંઈ પોહાય એમાં વરે નહીં કાંઈ બાપનું.
એ સાહેબ, એનું વરે નહીં મને ખબર છે, ગોરાનું બાનું છે ને દારૂનો ધંધો હે.
હે
હા, દારૂમાં તો એને 50 લાખની ફોર્ચ્યુનર લીધી હે.
મારો દીકરો, એટલે ઈ ગોરા વિશે કાંઈ ફોર્ચ્યુનર તો આવે નહીં. ડાયરીમાં કાઢવું છે, મને આજ લાઈટ થઈ ગઈ. સરપંચ તમારું સાચું છે. હે બેહો ગાડી છે ક્યાંય?
સાહેબ અહીંયા આવ્યા જ છે.
હાલો હાલો, અહીંયા જવું છે.
સાહેબ, જેમ ગોરો ફૂટે ને એમ એનું માથું ફોડ નાખે.
મારો દીકરો એમ ગોરો ફૂટે ને એમ એની બધું તોડી નાખું. જો તું એ જા ને કાંઈ મૂકું નહીં ને. મારો દીકરો આજ લગી આપણને ઉલ્લુ બનાય.
હલો, 50ના બે ગોળા, 50ના બે ગોળા. હાલો હાલો, લઈ લ્યો લઈ લ્યો. આ ટીટા હું તને શું કહું, સમજો આપડા ઓલા બે ઘરાક આવે ને એટલે દહીન પછી ઘીરે વહી જવાનું હો.
હા
કઈ કા
હા, તો કાંઈ વાંધો નહીં, બે ગ્રાહક જ બાકી રહ્યા ને હવે.
હા, બે જ બાકી રહ્યા હે.
હા, વાંધો નહીં.
હલો 50ના બે ગોળા, 50ના બે ગોળા. હાલો હાલો હાલો, ગોળા લઈ લ્યો ગોળા. હાલો આવી ગયા ગોળા. આમાં ટાઢું પાણી પીવો ગોળા, 50ના બે ગોળા. હાલો
હે ઉભો રે, હમણાં હમણાં ઉભો રે. માં
બોલો ને સાહેબ.
લે કે બોલો ને સાહેબ, હાલ છે ને?
હા સાહેબ, આ છે.
કેટલાના ગોરા બેસે?
એ 50 રૂપિયાના બે ગોળા દઉં છું.
50 રૂપિયાના બે ગોરા?
હા હા સાહેબ,
લે 100 રૂપિયાના ચાર ગોરા.
હા 100 રૂપિયાના 4 ગોળા દઉં.
વાહ ભાઈ વાહ, એટલે એક ગોરો કેટલા થયો? 25 રૂપિયા.
હા, 25 રૂપિયાનો આ એક ગોળો.
25 રૂપિયામાં દાઢી કરવાનો હંસો ન આવતો અને મારો દીકરો 25 રૂપિયામાં ગોરો વેચે. વાહ ભાઈ વાહ. અને ઈ પછી 50 લાખની ગાડી લઈને
હા હા સાહેબ,
કેટલા ગોરા વેચે આખો દી?
આખો દીના 50 ગોળા વેચાઈ જાય સાહેબ.
એક ગોરાના 25 એટલે 50ના 1500 રૂપિયા. આમાં ડીઝલ કેટલા જોઈએ?
5000નું ડીઝલ જાય સાહેબ.
50 રૂપિયાના 1500 રૂપિયાના ગોરા વેચે અને 5000નું ડીઝલ નાખે. હે, આ માર માથે સોટલી છે તો હું ગધાડો હોઉં?
ના સાહેબ, ના સાહેબ,
તો આ બધા ગધાડા છે?
ના સાહેબ.
હા, શું બોલે? આમાં હું વેચે?
એ સાહેબ કહું છું ખરો, કહું ગોળા વેચું હું તમને.
એ આ એમ નહીં માને, ગાડી ચેક કરો.
હા સાહેબ, એમાં ગોળા ભર્યા છે, બીજું કાંઈ સાહેબ નથી મારી ગાડીમાં. લ્યો.
ભૂંગી નો માર, ગાડી ચેક કર. ગોરા બહુ સારા લે, કાચના ગોરા છે. હે, કાચના ગોરા છે જો. એટલે અંદર જો તો બીજા કયા ગોરા હે? વાહ ભાઈ વાહ, તારા ગોરા હારા. પકડો તો.
સાહેબ, આ ગોરામાં પાણી છે જો તો.
હા, આમાં પાણી ભરેલું છે.
સાહેબ, આ બીજા ગોરા હે.
લે, આ તો આપણા દેશી મટકી, આ વિદેશી ના દેશી. વાહ ભાઈ વાહ. પણ આ ગોરો 25 રૂપિયાનો હોય એવું લાગતું નથી. આ ગોરો, એ આ ગોરો કેટલાનો? આ 25 નો. એ પકડ દે. તારી માને, મારો દીકરો ગોરાના બાને દારૂ વેચે છે. પકડાઈ ગયો ને, પકડાઈ ગયો ને. ક્યાં તું ના તને અમે ગોતતા હતા. હે, લઈ લો આને જેલમાં. હવે આ કોઈ દી નહીં છૂટે.
હા સાહેબ, સમજો આના કેસ રફા સફા કરી નાખો, 50,000 રૂપિયા તમે લઈ લ્યો મારી.
હે, એક રિશ્વતનો કેસ બીજો લખ, બીજો લખ, બીજો લખ. હવે આ મરે તાલગી નહીં છૂટે. હાલ
બાકી સાહેબ પકડી લીધો હો.
પકડી લીધા, મૂક્યો નહીં, મૂક્યો નહીં.
સમજો બેટા, તું શું કામ પકડાણો તને ખબર છે?
ખબર છે તને?
ના સાહેબ,
તો કાંઈ તારે જાણવું છે?
ના સાહેબ, મારે નથી જાણ.
તારે જાણવું પડશે. હા ભાઈ, હું કામ પકડાનો ખબર છે? તું 10 વર્ષથી આ ધંધો કરેસ, દારૂનો કરેસ ને?
અરે 10 વર્ષ ઉપર થઈ ગયું સાહેબ. તે દીનો હું ધંધો કરતો હતો, પણ આમ જો કોઈ દી પકડાણો જ નથી. આજ આ પહેલી વાર પકડાણો.
હું કામ પકડાનો ખબર છે? તે દારૂ વેચી વેચીને કમાઈના ગાડી લીધી ને પછી ઈમાં ગોરા વેચવાનું ચાલુ કર્યા ને એટલે પકડાનો. બાકી એમણા મૂલ્યા જગાત ના કે હેઠો બેહીન ગોરા વેચતો હોત ને તો હજી ન પકડાનો હોત. તારી મૂર્ખાએ પકડાનો. તારા જેવા મૂર્ખા જગતમાં કેટલાય છે. હું છું કોઈક નાનું છોકરું હોય એને ખબર પડી જાય. હાલામ હે લઈ લેવાને. આવા પાગલ જ ભીર્યા પીડ્યા. હાલામ હાલામ હાલામ.